હાલો.
હાલો.
એ મોટા, આજે એવું ઓફિસે ગયો તો, એલા તે કીધું હતું ને કે ત્યાં જે જો ઓળખાણ હે.
એ તો ઓલું આ બાપા સરકારી કચેરીનું કહેતો તો ન્યા ને.
હા, ગયો તો. હવે મારે હું ખાલી એક દાખલામાં એક સાઇન કરાવવાની હતી ભાઈ.
એટલે સાઈન થઈ કે નહીં?
હવે હું સાઇન થઈ, હવે હું લગભગ અગિયાર વાગે પહોંચ્યો તો ત્યાં લાંબી લાઈન હતી. તો પછી એને કીધું કે એક કલાક બેહો, તો હું એક કલાક બેઠો, પછી ડાયરેક્ટ સાડા બાર એક થઈ ગયો, તો કે હવે લંચ બ્રેક પડી ગયો.
મને લાય ગુજ હમણાં એ જ આવશે કે લંચ બ્રેક પડી ગયો.
આ લંચ બ્રેક પડ્યો પછી ડાયરેક્ટ એ લોકોએ કંઈક બે કા ત્રણ વાગે પાછું ચાલુ કર્યું, બરાબર?
હા.
ત્યાં ચાર વાગ્યા તો પાછા કે હવે ચાનો બ્રેક છે, તમે એક કામ કરો, પાંચ વાગે આવો.
પાંચ વાગે? હું પાંચ વાગે ગયા ત્યાં પાછી લાઈન હતી ને?
પાંચ વાગે ગયો ત્યારે લાઈન નહોતી, પણ ત્યારે જે સાહેબ હતા ને એ હાજર જ નહોતા.
એલા રે યાર, એક કામ કરશી, હવારમાં ને હવે સાત વાગ્યામાં જાય ને આપણા મોબાઈલમાં હવે કેમેરા ચાલુ કરીને રાખવાના, કાંઈ બોલે ને રેકોર્ડ કરી લઈએ હવે આપણે, બરોબર હે?
પણ હા, સાત સાત વાગ્યામાં આપણે ગયા હતા ને, તો પછી સાત વાગ્યામાં આપણે કરવાનું શું? ઓફિસ તો અગિયાર વાગે ખુલે, ત્યાં પાછું એને જમવાનો ટાઈમ થાય.
અરે પણ આપણે એમ કરશી, સાત વાગ્યામાં ઊભા રહી જાય ને એટલે સૌથી પહેલો વારો આપણો જ આવે.
એટલે આવું કેટલા દી હાલ છે એ નથી ખબર પડતી. મારે એક દાખલાની ખાલી એક નાની સાઈન જોઈએ, હવે એ મળતી નથી મને.
અરે બાપા, થઈ જાય હવે, ટેન્શન લેમાં નહીં. એ આપણે આ ગમે ઈ તું જા ને, એટલે તું બેંકે જા કે ગમે એ ઓફિસે જા, ત્યાં તોડાવે છે ઓલા ટેબલેથી આ ટેબલે બાપા.
તો હવે હે ને કાલે એક દી જોઈ લે, બાકી પછી ફરિયાદ કરી દે.
ફરિયાદ ન કરવાની હોય બાપા. હવે આપણે પ્રેમથી હવારમાં સાત વાગ્યામાં જઈએ, જો ત્યારે વારો ન લે ને કઈ લાલાપુલી કરે ને તો આપણે વિડીયો ઉતાર લેવાનો કે ભાઈ અમારું એને સાઈન નથી કરી દેતા ભાઈ.
સારું હાલ, વાંધો નહીં, કાલ ભેગા થાય.
એ આ.